મહારાજ પોતે દાસ થઈને રહ્યા છે અને દાસનો ભક્તિ એમને બહુ ગમે છે. એટલે આપણે કઈ ખેતની મૂડી, આપણે ભગવાન જેવા ભગવાન હવે આટલા નિર્માની અને દાસપણું લાવીને, અને મહારાજે કહ્યું છે કે કાપડ છે એ ગજથી મપાય, પાણી છે એ લીટરથી મપાય, અને ભક્ત છે એ દાસપણાથી મપાય. જેટલું બધા દાસપણું હોય એટલા બધા ભગવાને પોતે જ વાત કરી કે જેટલું દાસપણું હોય એ મને ગમે છે અને એમને આગળ લે છે.
સ્વામી બાપા, આપની હાજરીમાં આપની જય બોલાય, હાર તોરા થાય, ગુણગાન ગવાય, તેમ છતાં આપ ઘણીવાર કહો છો કે હું ગુરુ છું એવું મને મનાતું નથી. તો કયા વિચારથી આપ ગુરુ હોવાનું અનુસંધાન આપને રહેતું નથી એ આપ કહેશો?
ભગવાન જેવા ભગવાન મળ્યા એની આગળ આપણે શું લેખામાં? એટલે આપણે તો કીડી મકોડી શ્રીજી મહારાજ આગળ આપણે કાંઈ ગણતીમાં નથી. તો એને અનુરૂપ આપણે બધી ક્રિયા કરવી પડે. દાસોપણું એ મેં ભગવાનને ગમે છે અને આપણે દાસ થઈને રહેવું.
સ્વામી બાપા, જય સ્વામિનારાયણ. આપની ભગવાનની ભગવાન પ્રત્યે આપની શ્રદ્ધા અતૂટ છે. આ વર્ત કોઈ પણ પરિસ્થિતિ, વિકટ પરિસ્થિતિ હોય તો આપ અડધી રાતે ઉઠી ઉઠીને પણ પ્રાર્થના કરતા હો, જેવી દાખલા તરીકે કોરોનામાં એવી રીતે આપ મંદિર ઉપર દર્શન કરતા હો કે પછી સભામાં ઠાકોરજીના પગ પગે લાગતા હો, તો આપ એકદમ ભગવાનમય થઈ જવાય છે. તો એ કેવી રીતે થવાય એનું અમને માર્ગદર્શન સ્વામી બાપા આપશો?
ભગવાનથી કોઈ મોટું નથી. ભગવાન આગળ આપણે કઈ ગણતીમાં. એટલે આ દાસપણું એ ઓછું કહેવાય. ભગવાન એટલા મોટા છે કે આપણે અનંત કોટી બ્રહ્માંડ એના રૂવાડામાં અણુની પેઠે ઉડ્યા કરે એવા ભગવાન એટલા મોટા. આપણે દાસપણું ના આવે તો શું આવે? એટલે સહેજે જ વગર કે દાસપણું આવવું જોઈએ.
સ્વામી, આપ તો નાનો એવો ઈશારો કરો તો પણ ભક્તો સેવામાં તરત લાગી પડે છે, છતાં આપ સ્વયં એવો સેવાનો કેવો આગ્રહ રાખો છો? તો એવું સેવાની અંદર શું બળ છે કે જે આપ ગયા વિના રહી નથી શકતા?
સેવા તો બધું હોય. શ્રીજી મહારાજ જાતે સેવા કરી અને ગુરુ પરંપરામાં બધા સેવામાં સેવા સેવા એમને સેવા જ કરી છે. અને યોગીઓ બધો કહેતા કે આ સેવા જો યોગી બાપા અને દાજી બાપુ બે સખા હતા, નાનપણથી હતા, પણ જ્યારે સેવા કરવામાં આવે ત્યારે દાજી બાપુ નીચે ચૂકે એટલે બાપા વાસણ ખેંચી લેતા પોતાની મેથી. આપણે શું કરીએ? ધક્કો મારે, તું બે વાસણ વધારે ઉઠે એવું વાત કરી. પણ એ સેવાની એ બધો મોટો ભાગ્ય માની સેવા કરવાની અને નિષ્ઠાની સેવા તો શાસ્ત્રી મહારાજે એના માટે પ્રાણ આપ્યા, ઘણા કષ્ટો વેઠ્યા, પણ મહારાજને સ્વામીની સેવા એટલે એમણે મધ્ય મંદિરમાં લાવીને અને ભક્તિ માર્ગ ચાલી કહી દીધો.
સ્વામી બાપા, આપ ગુરુપદે બિરાજિત છો, છતાં પણ આપ અમારા જેવા નાના ભક્તોને પ્રાતઃ પૂજા બાદ નમન કરો છો. ભક્તોને પગે લાગ્યા હોય એવા પણ પ્રસંગો જાણ્યા છે અને સાંભળ્યા છે. અરે આપ સદગુરુ પદે હતા ત્યારે યુવકોને દંડવત પણ કર્યા છે. તો આવી દાસભાવની ભાવના ક્યાંથી અને આવી ભાવના આપ અમારા જીવનમાં કઈ રીતે આવી શકે?
આપણા ગુરુએ, અમારા ગુરુ જે શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ દંડવત પરંપરા કર્યા છે. અને માફી માગવામાં તો સહેજે સહેજે ભૂલ ના હોય તો માફી માગેલી છે પ્રમુખ સ્વામી મહારાજ. એટલે એ એમના થકી આપણે શીખ્યા છે કે આપણે આ માર્ગ સારો છે, શાંતિનો માર્ગ છે. guru જે માર્ગે ચાલ્યા એની પાછળ આપણે ચાલવું જોઈએ.
સ્વામી બાપા, આપ અમને સત્સંગ સભામાં જવા માટેની, નિત્ય પૂજા કરવા માટેની, ભક્તિ સંબંધી ક્રિયા કરવા માટેની પ્રેરણા આપો છો, તો ભગવાનમાં કેવી રીતે જોડાવાય એનું અમને માર્ગદર્શન આપશો?
ભગવાન એક તો વિશ્વાસ જોઈએ, દ્રઢ વિશ્વાસ કે આજે શ્રીજી મહારાજ જે વાત કરી છે પૂર્ણ પુરુષ નારાયણ છે, અને આપણા માટે તો બહુ સહેલું થઈ પડ્યું છે. શાસ્ત્રી મહારાજ, યોગી મહારાજ એ એવો માર્ગ ચલાવ્યો છે, એટલે એમની ભક્તિ એમના બધા જોઈને આપણે સહેજે એ માર્ગે ચલાય એવું છે. તો એમાં કંઈ નવાઈ નથી. અને આપણે એમના શિષ્ય, ગુરુમાં વિશ્વાસ આવવો જોઈએ, દ્રઢ વિશ્વાસ, તો પછી બધો માર્ગ આગળ ખુલ્લો થાય.
વાદળ પાછળ છુપાયેલા ચંદ્ર સૂર્ય દર્શાતા સૃષ્ટિ મલકી ઉઠે તેમ આજના દર્શનથી ભક્તો સૌ ઝૂમી ઉઠ્યા. આ ક્રમમાં તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ સ્વામીશ્રી ધોતિયું પહેરી રહેલા ત્યારે એક ભક્તે પૂછ્યું, બાપા, આપની માંદગીનો હેતુ શું? ભગવાન ભજવાનું જ ધ્યેય છે, બીજું શું ધ્યેય હોય? સ્વામીશ્રી તરત જ બોલ્યા, સ્મરણ શ્વાસોશ્વાસ કરતા તેઓને દરેક સ્થિતિમાં ભગવાનના ભજનનું અનુસંધાન રહેતું. વસ્ત્ર પરિધાન બાદ નાડી ધબકારા માપવામાં આવ્યા. તે હજુ સહેજ તેજ ચાલી રહેલા. આ નિદાન જાણી સ્વામીશ્રી ગમત કરતા બોલ્યા, નાડીને પણ પરદેશના વિચરણનો લાગી ગયો છે, તેથી ઝડપથી ચાલે છે. ચિંતાજનક સમાચારને પણ તેઓ સજ રમૂજમાં લઈ લેતા. તનથી અસ્વસ્થ હોય તોય તેઓ મનથી સંપૂર્ણ સ્વસ્થ જ રહેતા. તેનું કારણ એ જ ઘડીએ જણાવતા સ્વામીશ્રી કહ્યું, બધું મહારાજના હાથમાં છે, આપણે તો ઉપાયો કરવા. તારીખ ત્રણ ફેબ્રુઆરીના રોજ સ્વામીશ્રી નૈરોબીથી મુંબઈ આવી રહેલા ત્યારે સહપ્રવાસી ભાનુભાઈ પટેલે વિનંતી કરેલી કે બાપા, આપ મુંબઈ પધારો છો તો પાર્લાના મારા ઘેર પગલાં કરજો. પરંતુ ભારત આવ્યા બાદ સ્વામીશ્રીએ ગ્રહણ કરેલી માંદગી જોતા આ માંગણી ફળીભૂત થાય તેવી આશાએ હરિભક્તને રહી નહીં. તેથી તેઓ પોતાના ધંધાકીય કાર્ય અંગે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ અમદાવાદ જવા નીકળી ગયા. પણ તે જ દિવસે સ્વામીશ્રીએ ભાનુભાઈના સંબંધીને સંદેશો મોકલાવ્યો, અમે આવતીકાલે ઘેર આવીશું. આ ખબર મળતા જ કોઠારી સ્વામીએ વિનંતી કરી કે બાપા, આવી તબિયતમાં પધરામણી જવું યોગ્ય નથી. ના, મારે જવું છે. પણ ભાનુભાઈ તો અમદાવાદ ગયા છે. તે ભલે ને ગયા, એ કંઈ ઘર લઈને તો નથી ગયા ને? આમ કહી સ્વામીશ્રીએ સૌને મૂંગા કરી દીધા. તેઓના આ અફર આયોજનની જાણ ભાનુભાઈને કરવામાં આવી. તેથી તાબડતોબ મુંબઈ આવી ગયેલા તેઓએ અઠ્યાવીસ ફેબ્રુઆરીની સાંજે સ્વામીશ્રી પધારે ત્યારે સ્વાગતમાં હાજર હતા.
તેઓને જોતા જ સ્વામીશ્રી બોલ્યા, તમે શું કામ આવી ગયા? તમારું કામ છોડીને આવવાની જરૂર નહોતી, અમે પધરામણી કરી લેત. ભક્તો માટે ઉત્તર દક્ષિણની દોડાદોડ કરવા સ્વામીશ્રીને કોઈ પોતા સારું તકલીફ વેઠે તે બિલકુલ પસંદ નહીં. તેઓ નિરપેક્ષ ભાવે ઘસાઈ છૂટનારા હતા. પાર્લા પહોંચેલા સ્વામીશ્રીએ ભાનુભાઈના ઘેર આરતી અષ્ટકના આહનિક બાદ ઠાકોરજી જમાડી હરિલીલામૃતની કથા શરૂ કરી. માંદગી સાવજ ફગાવી દીધી હોય તેમાં આજે તેઓ ખૂબ ખીલ્યા કે ભક્ત બનવું તો સાચા બનવું, બનાવટી નહીં. ભગવાન અને સંતનું કાર્ય પરોપકાર માટે છે. દેખાય આપણા જેવું પણ બહુ ફેર છે. આવું સમજાય તો કામ થઈ જાય. એમ સ્વામીશ્રીએ સતત પાસઠ મિનિટ સુધી કથા વાર્તા કરી. આ જોઈ સંતો બોલ્યા, બહુ વાતો કરી, ડૉક્ટરે થોડું બોલવાનું કહ્યું છે. મારે એમ કે પંદર મિનિટ જ બોલ્યો છું. આ ખુલાસામાં સ્વામીશ્રીની કથા વાર્તા પ્રત્યેની પરમ આસક્તિનું દર્શન હતું. તેઓને કથા વિના વીતતો અલ્પ સમય પણ કલ્પ જેવો લાગતો અને કથા કરતી વખતે કલ્પ પણ અલ્પ. કથા બાદ તેઓ આરામમાં જવા પોઢ્યા તે વખતે એક વ્યવસ્થાપકે કહ્યું, બાપા, માંદગી દરમિયાન આપને કુરાજી કર્યા હોય, કોઈને અંદર ન આવવા દીધા હોય, આપની ઈચ્છા હોય છતાં કોઈને બહાર કાઢ્યા હોય તે બદલ ક્ષમા માગું છું અને પ્રાયશ્ચિત માગું છું. એવા અવગુણ ભગવાન જોતા નથી અને જો જુએ તો આપણું ઠેકાણું ન રહે. સ્વામીશ્રી બોલ્યા, જનના અવગુણને નાથ ગણતા નથી ની રીત રાખી વિચરતા તેઓ તારીખ બાવીસ માર્ચના નમતા પોરે પાર્લાના દરિયા કિનારાને પાવન કરી વડોદરા એક્સપ્રેસ દ્વારા અટલાદરા જવા નીકળ્યા. અટલાદરામાં તારીખ ત્રણ માર્ચની સાંજે વડોદરા નાગરિક સંઘના ઉપક્રમે યોજાયેલો સ્વામીશ્રીનો જાહેર સન્માન સમારંભ શહેરના મેયર, સ્થાયી સમિતિના ચેરમેન સહિત અનેક મહાનુભાવોથી ખીચોખીચ હતો. અન્ય શહેરવાસીઓ અને સત્સંગીઓ પણ બેસુમાર હતા. તે સમયે સૌ દ્વારા જેમ જેમ સ્વામીશ્રીને પુષ્પહારો અને સન્માનપત્ર અર્પણ થતા ગયા તેમ તેમ વાતાવરણ વધુને વધુ રોનકદાર બનતું ગયું. આગેવાન સંતો શ્રેષ્ઠીઓના વક્તવ્યોમાં ગુંજતી સ્વામીશ્રીની બિરદાવલીઓથી સૌ ઝૂમી ઉઠ્યા. તાળીઓના ગડગડાટ વિના સળંગ ચાર મિનિટ વીતતી નહોતી.